આપણી સાથે શિક્ષણ રાજ્યમંત્રી Prafulbhai Panseriya ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. આટલી મોટી બેદરકારી, હવે શું કાર્યવાહી થશે?
પૂરા ગુજરાતની અંદર ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા ખૂબ શાંતિ અને બહુ સારી રીતે બે પેપર્સ ગયા છે. એમાં એક પણ જગ્યાએ કોઈ પણ બાબતનો પ્રોબ્લેમ આવ્યો નથી અને આખી પરીક્ષા વ્યવસ્થામાં એક પણ જગ્યાએ ગેરનીતિ ન થાય એ બાબતમાં તમામ સેન્ટરો પર સીસીટીવી કેમેરા અને આપણી સ્કોડની બધી વ્યવસ્થા કરી છે. કોઈ જગ્યાએ આવી ચોરી થતી હોય અથવા તો સેન્ટર પર ચોરી થતી હોય તો ચોક્કસ પ્રકારે અમારી સ્કોડ બધું છે અને એના એક્શન લેવાશે અને એ સેન્ટર પણ અમે કેન્સલ કરી દઈશું. આ બાબતની અમે ખૂબ ગંભીરતાથી અમારા તંત્ર અને અમારા માધ્યમિક બોર્ડની પૂરા ગુજરાતની અંદર તમામ સેન્ટરો પર એની નજર છે અને જ્યાં જ્યાં આવું થશે, થયું છે, લગભગ તો ગુજરાતમાં આ પહેલો જ બાબતમાં કોપી કેસનો વગેરે એ મીડિયા દ્વારા, હજી મારી પાસે પાક્કો રિપોર્ટ કોઈ આવ્યો નથી, મીડિયા દ્વારા મને જાણવા મળ્યું છે જે છે પારદર્શકતા રીતે ચોક્કસ પ્રકારે એના એક્શન લેવાશે.
સર, કેળવણી મંડળના ચેરમેન નિલેશભાઈ પટેલ સાથે જ્યારે અમારી વાત થઈ ત્યારે એમણે કહ્યું કે બહારનો સ્ટાફ હતો, તેમનો કોઈ સ્ટાફ નહોતો. તો આ બહારના કયા એવા સ્ટાફ છે કે જેમના હોવાથી આ પ્રમાણેની બેદરકારી સ્વરૂપ લે છે?
ચોક્કસ પ્રકારે એ આ આપના દ્વારા હજી તાજી જ ઘટના છે. મેં મારા મંડળના અધ્યક્ષ અને જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપી છે, જે હશે તે ચોક્કસ પ્રકારે ગંભીરપણે એની વિચારણા સાથે એની આ કોઈ પણ બાળકના ભવિષ્ય સાથેના ચેડા અમે ચલાવી લેવા માંગતા છીએ નહીં. બહુ બધા વિદ્યાર્થીઓ ખૂબ શાંતિ રીતે પરીક્ષા આપી રહ્યા છે અને એમાં આટલી પંદર લાખ સ્ટુડન્ટોમાં આટલું એક જગ્યાએ આ બન્યું છે એ ચોક્કસ પ્રકારે ગંભીર છે અને એનું અમે સોલ્યુશન કરશું ને એની જે દોષિત હશે એની અમે કાર્યવાહી કરીશું.
જી જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.